નમસ્કાર દર્શક મિત્રો, રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો. રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલા ડુંગરાળ વિસ્તારમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનના પકડાયેલા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચાર પોલીસ સ્ટેશનના કુલ 737 દારૂની બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું. રૂપિયા 3,44,988ની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો. આ તકે એએસપી જયવીર ગઢવી, પ્રાંત અધિકારી, પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકા ટીમ ઉપસ્થિત રહી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ઇમરાન શેખ, જાફરાબાદ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજરોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીનના કુલ છ ગુનાના જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ 737, જેની કુલ કિંમત 3,44,988 છે, જેનો નિકાલ કરવામાં આવેલો છે અને જે પણ આઈએમએફએલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે.